નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. E-KYC ના વિરોધમાં સસ્તા અનાજ દુકાનદારોની હડતાલ. Gujarat Fair Price Shops and Kerosene Licence Holders એસોસિએશનની રાશન કાર્ડ ધારકો માટે ફરજિયાત E-KYC ના વિરોધમાં આજથી હડતાલ શરૂ થઈ ચૂકી છે, પરંતુ તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shops Association જોડાયેલું નથી. રાજકોટના 150 સહિત રાજ્યના 15,000 સસ્તા અનાજના દુકાનધારકોના આ સંગઠનનું માનવું એ છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાલમાં અમે જોડાયેલા નથી. પરંતુ E-KYC ન હોય તેવા ગરીબોને 13 મેથી અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું તે યોગ્ય નથી. આ સાથે જ ગોડાઉનથી અનાજનો પૂરતો જથ્થો આવતો નથી. વેપારીઓને 1 કિલો અનાજના વેચાણ પર કમિશન રૂપિયા 1.50ને બદલે રૂપિયા 3 આપવામાં આવે. 97% અનાજ વિતરણ પર 20,000 કમિશન આપવામાં આવે છે, ઘટાડીને 93% કરવામાં આવે તેવી માંગણી છે. રાજકોટ જિલ્લામાં 3 લાખ રાશન કાર્ડ ધારકો છે, જેઓ સસ્તા અનાજની દુકાનોએથી અનાજ મેળવે છે, જ્યારે સમગ્ર રાજ્યમાં 75 લાખ ગ્રાહકો છે. E-KYC માટે રાજ્ય સરકાર છેલ્લા દોઢ વર્ષથી હેરાન થઈ રહી છે. જુદી જુદી એજન્સીઓને કામગીરી આપેલી છે અને અમારા વેપારી ભાઈઓને પણ આ કામગીરી સોંપવામાં આવી હતી, છતાં પણ સરકાર 70%ની આસપાસ E-KYC કરી શક્યું છે અને હજુ 30% લોકો કે જેઓ ગરીબ છે અને મોબાઈલ યુઝ કરતા આવડતો નથી તેવા સહિતના ગ્રાહકો E-KYC ન હોવાથી 13 મે બાદથી રાશનનો જથ્થો મેળવી શકતા નથી. રાજકોટમાં 150 સહિત રાજ્યમાં 15,000 જેટલા સંસ્થા અને વેપારીઓ છે, જેમની સાચી સમસ્યાઓનું નિરાકરણ સરકાર દ્વારા સત્વરે લાવવામાં આવે તે જરૂરી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.